ગુજરાતમાં પ્રદેશ ભાજપના અધ્યક્ષને લઈને એક કોકડું ગૂંચવાયેલું છે કે કોણ એ પ્રદેશ પ્રમુખ આવે છે ને ક્યારે આવે છે. અત્યાર સુધી અનેક વખતે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patil અને કેન્દ્રીય મંત્રી છે, તેમણે અનેક વખત તેઓ કહી ચૂક્યા છે કે હવે મને આ જવાબદારીમાંથી મુક્ત કરો. જો કે આ ચર્ચાઓની વચ્ચે હવે વધુ એક નામ એ રેસમાં આવ્યું છે અને ચર્ચાઓની અંદર એ નામ આવતાની સાથે જ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ છે અને આ નામ છે parshottam Rupala. બિલકુલ તમે એ નામ સાચું સાંભળ્યું છે. રાજકોટના સાંસદ Parshottam Rupalaનું નામ એ હવે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખની રેસની અંદર આગળ આવ્યું છે. આમ તો Parshottam Rupala એ 5 દાયકા કરતા પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. હાલમાં તેમનું નામ ચર્ચામાં એટલા માટે આવ્યું છે કેમ કે તેઓ એ લોકસભાના સાંસદ પણ છે. સંગઠન અને સરકાર સાથે સમન્વય કરીને કેવી રીતે કામગીરી કરવી તેનાથી તેઓ અવગત છે. રૂપાલા એ 5 દાયકાથી જ્યારે ભાજપ સાથે જોડાયેલા છે ત્યારે તેઓ સંગઠનની અંદર અત્યાર સુધી વાત કરવામાં આવે તો એ નીચેના લેવલથી છે કેન્દ્ર સુધીના સંગઠનની અંદર તેઓ જોડાયેલા રહ્યા છે. ધારાસભ્ય પણ બન્યા છે, રાજ્યસભાના સાંસદ પણ રહ્યા છે, લોકસભાના સાંસદ પણ રહ્યા છે, કેન્દ્રમાં પણ તેઓ મંત્રી રહી ચૂક્યા છે. એટલે ખૂબ બહોળો અનુભવ છે ને તેમના અનુભવના કારણે ક્યાંક આ નામ એટલા માટે જ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. Parshottam Rupala એ ભાજપના વરિષ્ઠ નેતા છે. 5 દાયકાથી આપને જણાવ્યું તેમ ભાજપ સાથે જોડાયેલા છે અને તેઓ પક્ષના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, કિસાન મોરચાના રાષ્ટ્રીય સંયોજક અને સાથે જ Parshottam Rupala એ આંધ્રપ્રદેશ અને ગોવાના પ્રભારી પણ રહી ચૂક્યા છે. 3 વખત અમરેલી વિધાનસભામાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. 3 વખત તેઓ રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે અને 2014માં કેન્દ્રની અંદર મોદી સરકાર બનતાની સાથે જ તેમને કૃષિ, ખેડૂત કલ્યાણ અને પંચાયતી રાજ જેવા મહત્વના વિભાગોની જવાબદારી સોંપવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે આ તમામ ખાતાઓની જવાબદારી તેમણે સુપેરે નિભાવી હતી અને જવાબદારીના કારણે જ તેમને વર્ષ 2024માં લોકસભાની ટિકિટ એ રાજકોટ બેઠક પરથી આપી હતી. ભાજપના Parshottam Rupalaની રાજકોટ બેઠક પરથી જીત થઈ હતી. એ વખતે તેમની સામે ઉમેદવાર તરીકે એ કોંગ્રેસના નેતા, ગુજરાત કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા, અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી હતા. આ બેઠક પરથી Parshottam Rupalaએ 4,54,000ના માર્જિનથી જીત્યા હતા. Parshottam Rupalaની જ્યારે વાત કરવામાં આવે, તેમની રાજકીય કારકિર્દીની જ્યારે વાત કરવામાં આવે, આ ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે Parshottam Rupalaનું નામ એ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે અત્યારે સૌથી આગળ એ રેસની અંદર આવી ચૂક્યું છે.
1 ઓક્ટોબર 1954ના રોજ પરસોત્તમ રૂપાલાનો અમરેલીની અંદર જન્મ થયો હતો. બીએસસી બીએડ સુધીનો તેમણે અભ્યાસ કર્યો છે અને કારકિર્દીની શરૂઆત, પરસોત્તમ રૂપાલાના કારકિર્દીની શરૂઆત અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે થઈ હતી. 1988થી 91 સુધી તેમણે એ જવાબદારી નિભાવી. આમ તો Parshottam Rupala એ સ્કૂલના આચાર્યથી લઈને એ રાજ્યસભાના સાંસદ, લોકસભાના સાંસદ, કેન્દ્રીય મંત્રી સુધીની સફર એ તેમની રહી છે. 1976થી 1977 સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાત યુનિવર્સિટીમાં તેમણે અભ્યાસ પૂર્ણ કર્યા. તેની સાથે જ રાજકારણમાં 1977થી 1983 સુધી હામાપુર ખાતે પ્રાથમિક માધ્યમિક શાળાની અંદર તેઓએ આચાર્ય તરીકે સેવા આપી હતી. 1983થી માર્ચ 1987 સુધી અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસર પણ તેઓ રહ્યા હતા અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખની પણ જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશના મંત્રી તરીકે 1992માં તેમણે જવાબદારી નિભાવી. પ્રદેશ મહામંત્રી તરીકે 2005થી 6 સુધીની જવાબદારી નિભાવી અને 6 બાદ વર્ષ 2006થી વર્ષ 2010 સુધી તેઓ ગુજરાત પ્રદેશના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આ સિવાય તેઓ રાષ્ટ્રીય ઉપપ્રમુખની પણ જવાબદારી વર્ષ 2010થી 16 સુધી નિભાવી છે અને આ સાથે સાથે તેઓએ રાષ્ટ્રીય પ્રભારી તરીકે આંધ્રપ્રદેશની જવાબદારી નિભાવી ચૂક્યા છે. અને આ તમામ જવાબદારીઓના કારણે ગુજરાત પ્રદેશ ભાજપે એ નવા પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ જે ચાલી રહી છે, એ ચર્ચાઓની વચ્ચે પરસોત્તમ રૂપાલાનું નામ પણ ચર્ચામાં છે. હવે ગુજરાતની અંદર પહેલા એવી ચર્ચા ચાલતી હતી કે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે ઓબીસી ચહેરો આવે, જેમાં પણ 2 થી 3 નામો ચર્ચાની અંદર હતા. એ 3 નામોની અંદર સૌથી પહેલા એ રાજ્ય સરકારના મંત્રી, અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્મા હતા. ત્યારબાદ મયંક નાયકનું નામ હતું અને ઉદય કાનગડનું પણ નામ હતું. હવે આ તમામની વચ્ચે એક વાત એવી પણ ચર્ચાઈ રહી કે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે કોળી સમાજનો ચહેરો, કોળી નેતા એ આવે અને હવે ત્યારબાદ પાટીદાર સમાજના ચહેરા તરીકે પરસોત્તમ રૂપાલાની ક્યાંક પસંદગી કરવામાં આવે, આવી શક્યતાઓ, એ વાતો એ ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાઈ રહી છે. આપને એવું થતું હશે કે ગુજરાતની રાજનીતિની અંદર પરસોત્તમ રૂપાલાનું નામ કેમ? જે પરસોત્તમ રૂપાલાનો રાજકીય ઇતિહાસ અમે આપને બતાવ્યો, એ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. છેલ્લા 2024 પહેલા એ રાજ્યસભાની એ તેમની ટર્મ પૂરી થયા બાદ તેમને ગુજરાતની અંદરથી રાજકોટ બેઠકની લોકસભાની ટિકિટ આપીને તેમને સંસદમાં મોકલ્યા, પરંતુ એ વખતે ક્ષત્રિય સમાજના એ વિરોધને લઈને તેમને મંત્રી ન બનાવવામાં આવ્યા, એક એવી વાત ચર્ચાઈ રહી છે. પરંતુ હવે તેમને એક યોગ્ય પદ આપવું પણ એ ભારતીય જનતા પાર્ટી માટે જરૂરી છે અને કદાચ એટલા જ માટે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ પદ ઉપર ફરી એકવાર તેમને બિરાજમાન કરે તો કદાચ નવાઈ નહીં, કેમ કે વર્ષ 2006થી લઈને વર્ષ 2010 સુધી તેઓ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે અને એ દરમિયાન તેમણે અનેક એવી કામગીરીઓ પણ કરી હતી. ભાજપને મજબૂત બનાવવાનું તેમને કામ એ પણ કર્યું હતું અને જ્યારે તેઓ પ્રદેશ પ્રમુખ હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા.
અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે પણ સારો એવો સમન્વય છે, જેના કારણે આ નામ એટલા માટે જ ચર્ચાઈ રહ્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેમના પણ નજીકના માનવામાં આવે છે, કેમ કે જેપી નડ્ડાએ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા એ દરમિયાન Parshottam Rupala એ કેન્દ્રની અંદર મંત્રી પદની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. કેન્દ્રની અંદર Parshottam Rupala સંગઠનની અંદર પણ કામ કરી ચૂક્યા છે, એટલા માટે તેમને એ બહોળો અનુભવ એ ન માત્ર ગુજરાત પૂરતો પરંતુ કેન્દ્રનો પણ અનુભવ છે કે કેન્દ્રની અંદર સંગઠન અને સરકાર એ કેવી રીતે સમન્વય કરીને કામગીરી કરી શકે છે, કે જેના કારણે Parshottam Rupalaનું નામ એટલા માટે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે અત્યારે ચર્ચાઈ રહ્યું છે. એક વાત એવી પણ છે કે જો સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ પ્રમુખની ચર્ચા એટલા માટે ચાલી રહી છે કે ગુજરાતની અંદર દરેકે રાજકીય પક્ષ જેમણે ગુજરાતની અંદર સત્તા એ લાવવા માટે મહેનત કરી છે, ગુજરાતની અંદર સત્તા પર આવવા માટે એ તનતોડ જે મહેનત કરતા હોય છે, તમામ રાજકીય પક્ષો સૌરાષ્ટ્રથી પોતાનો પગ પેસારો કરે છે, કેમ કે જે તરફ સૌરાષ્ટ્રનો ઝુકાવ આવશે એ તરફ ગુજરાતની અંદર એ રાજકીય પાર્ટીની સરકાર બને એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવે છે, કેમ કે સૌથી વધુ સીટો ગુજરાતની અંદર વિધાનસભાની એ સૌરાષ્ટ્રમાંથી છે. એટલા જ માટે કદાચ એ ગુજરાતની અંદર ભાજપ સૌરાષ્ટ્રની અંદર આ વખતે પગ પેસારો કરશે અને ત્યાંથી ગુજરાત ભાજપને ફરી એકવાર નવી દિશા તરફ લઈ જવાનો પ્રણ એ નક્કી કરે છે, પ્રયાણ એ કરે છે, તો કદાચ ભાજપ માટે આ એ સૌરાષ્ટ્રની અંદરથી નેતાઓ લાવવા, સૌરાષ્ટ્રના નેતાઓને સંગઠનની અંદર સ્થાન આપવું, સૌરાષ્ટ્રના ધારાસભ્યોને મંત્રી પદ બનાવવા, આ પ્રકારની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. તમારું શું માનવું છે Parshottam Rupalaને લઈ, કે જે Parshottam Rupalaનું નામ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે ચર્ચાઈ રહ્યું છે તેને લઈ, એ આપ અમારા ડિજિટલ સેક્શનના કમેન્ટ સેક્શનની અંદર જઈને જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.